Banaskantha જિલ્લા એલસીબી પોલીસને આજે એક મોટી સફળતા મળી છે. ધાનેરા તરફથી એક આઈસર ટ્રક ડીસા તરફ આવી રહી હતી. તે સમયે ટ્રકની તલાશી લેતા ટ્રકની અંદર સાયકલો નીચે લાખો રૂપિયાનો વિદેશી દારૂ મળી આવ્યો હતો, જેથી પોલીસે બે વ્યક્તિઓની અટકાયત કરી વધુ તપાસ હાથ ધરી છે. ગુજરાતમાં દારૂ પર પ્રતિબંધ હોવા છતાં દર વર્ષે લાખો કરોડો રૂપિયાનો વિદેશી દારૂ રાજસ્થાનમાંથી ગુજરાતમાં મોકલવામાં આવે છે. વધતા જતા દારૂના ઘૂસણખોરને લઈને બનાસકાંઠા જિલ્લા પોલીસ સક્રિય બની છે અને એક બાતમીના આધારે મોટા પ્રમાણમાં વિદેશી દારૂ ઝડપી રહી છે. રાજસ્થાન અને પંજાબમાંથી દારૂની હેરાફેરી કરતા શખ્સો દ્વારા અવનવા કિમિયાઓ અપનાવી દારૂને ગુજરાત સુધી પહોંચાડવામાં આવે છે. પરંતુ હવે બનાસકાંઠા જિલ્લા પોલીસ સક્રિય બની છે અને ગુજરાતમાં દારૂ મોકલતા શખ્સોને ઝડપી કાર્યવાહી કરી રહી છે. ત્યારે આજે પંજાબ નિર્મિત વિદેશી દારૂ ધાનેરાથી આઈસર ટ્રકમાં ડીસા તરફ આવી રહ્યો હતો, જે બાતમીના આધારે બનાસકાંઠા જિલ્લા એલસીબી પોલીસે ઝેરડા નજીક આઈસર ટ્રકને ઊભી રખાવી તલાશી લીધી હતી, જે દરમિયાન સાયકલોના સ્પેર પાર્ટની નીચે મોટા પ્રમાણમાં વિદેશી દારૂ મળી આવ્યો હતો. જેમાં પોલીસ તપાસ દરમિયાન ચારસો પાંચ પેટી વિદેશી દારૂ, જેમાં ચાર હજાર આઠસો સાહીઠ બોટલ વિદેશી દારૂ મળી આવ્યો હતો, જેની કિંમત તેતાલીસ પોઈન્ટ સાહીઠ લાખ રૂપિયા થાય છે. પોલીસે આઈસર ટ્રક અને રાજસ્થાનના ખેમારામ જાટ અને જસારામ જટની અટકાયત કરી ડીસા તાલુકા પોલીસ મથકે લાવવામાં આવ્યા હતા. પોલીસને તપાસ દરમિયાન આ વિદેશી દારૂ રાજસ્થાનથી મહેસાણા તરફ લઈ જવાતો હોવાનો ખુલાસો થયો હતો. બીજી તરફ જે સાયકલો હતી તે પણ સરકારી સાયકલો હોવાનું સામે આવ્યું છે. એટલે કે અત્યારે દારૂનું વેચાણ કરતા શખ્સો સરકારી સાયકલોનો ઉપયોગ કરી તેની નીચે મોટા પ્રમાણમાં વિદેશી દારૂ ગુજરાતમાં મોકલવાનું નેટવર્ક ચલાવી રહ્યા છે. ત્યારે બનાસકાંઠા જિલ્લા એલસીબી પોલીસે અત્યારે આઈસર ટ્રક અને વિદેશી દારૂ સહિત કુલ ત્યાસી પોઈન્ટ તેત્રીસ લાખ રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કરી આ દારૂ ક્યાંથી આવ્યો અને કોને પહોંચાડવાનો હતો તે દિશામાં તપાસ હાથ ધરી છે. Neeraj Bodana, G Express News, Deesa, Banaskantha.
G express news channel को सब्सक्राइब करना ना भूलें। ताज़ा अपडेट पाने के लिए बेल आइकन पर क्लिक ज़रूर करें। हर न्यूज़ को लाइक करें।